લગ્નના મંચ પર વરરાજા પર થયો ચાકુથી હુમલો, ડ્રોન કેમેરાએ હુમલાખોરોનો કર્યો પીછો. ડીજે વિવાદમાં થયેલ હુમલાની ઘટના ડ્રોન કેમેરામાં કેદ, આરોપીની શોધખોળ તેજ. મહારાષ્ટ્રના અમરાવતીમાં એક લગ્ન સમારંભ દરમિયાન અત્યંત ચોંકાવનારી ઘટના બની હતી, જ્યાં સંગીત વગાડવા બાબતે થયેલા વિવાદમાં હુમલાખોરોએ વરરાજા પર મંચ પરથી જ ચાકુથી હુમલો કર્યો હતો. આ ગંભીર પરિસ્થિતિ વચ્ચે લગ્નનું ચિત્રીકરણ કરી રહેલા એક ડ્રોન સંચાલકે અપ્રતિમ સાહસ બતાવી ને હુમલાખોરોનો લગભગ બે કિલોમીટર સુધી પીછો કર્યો અને સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, બડનેરા રોડ પર આવેલા એક સમારંભ સ્થળ પર બાવીસ વર્ષીય વરરાજા સુજલ રામ સમુદ્રના લગ્ન ચાલી રહ્યા હતા. તે દરમિયાન સંગીત વગાડવાને લઈને થયેલા સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું ને રાધો જીતેન્દ્ર બક્ષી નામના આરોપીએ મંચ પર ચડી વરરાજા સુજલ પર ચાકુ વડે ત્રણ વાર હુમલો કર્યો, જેનાથી તેની જાંઘ અને ઘૂંટણમાં ગંભીર ઇજાઓ થઈ હતી. આ હુમલા બાદ મચેલી અફરાતફરી વચ્ચે ડ્રોન સંચાલકે સમય સૂચકતા વાપરી ભાગી રહેલા આરોપી અને તેના સાથીનો પીછો કર્યો, જે પોલીસ માટે અત્યંત મહત્વપૂર્ણ પુરાવો બન્યો છે. ઇજાગ્રસ્ત વરરાજાને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી અને સારવાર લીધા બાદ તેણે હિંમતભેર પાછા આવી લગ્નની વિધિઓ પૂર્ણ કરી હતી. પોલીસે ડ્રોન દ્વારા મેળવેલ વિડીયો ફૂટેજને કબજે કરી આરોપીની ઓળખ કરી લીધી છે અને તેને પકડવા માટે શોધખોળ હાથ ધરી છે. આ ઘટના બાદ બંને પરિવારો વચ્ચે તણાવ સર્જાયો હતો અને એકબીજા વિરુદ્ધ ફરિયાદો પણ નોંધવામાં આવી છે.